કેમ છો ને? હું છું નિર્મલ સુથારને અત્યારે કોને પાલનપુર સિટીની અંદર અત્યારે પહોંચ્યો છું, કારણ કે જે અત્યારે સામે ઉત્તરાયણ આવી રહી છે અને લોકોની અંદર એટલી ભીડ છે અને એટલો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે, કારણ કે ઉત્તરાયણ પર્વ તહેવાર નિમિત્તે અહીંયા લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ને અત્યારે આપણે આવી ચૂક્યા હતા વેપારી જે પતંગ અને દોરી જે વેચાણ કરતા હોય છે તેમની સુધી વાતચીત કરીશું અને કેવી છે આ વખતે તેમની ઉત્તરાયણ અને તેમની સાથે આપણે પૂછપરછ કરીશું અને કેવા લોકો તેમની સાથે ખરીદી કરી રહ્યા છે તે પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. તો શું નામ છે તમારું?
રાહુલભાઈ પટણી.
રાહુલભાઈ પટણી, આ વખતે ઉત્તરાયણમાં માહોલ કેવો છે તમારા માટે?
ખૂબ સરસ છે સાહેબ.
ને આ વખતે કેવા ધંધા પાણી રહેશે તમારા માટે?
આ વખત સાહેબ ધંધા પાણી સારા છે, કારણ કે ચાઇનીઝ દોરી બંધ છે અને પ્રતિબંધ લાવવો જોઈએ, એના કારણે ધંધા પાણી સારી છે.
ને આ વખતે જો આ આવીને આવી હવે દોરી પ્રતિબંધ મુકાયો છે, આ વખતે ખરીદવા તો કોઈ માગતું જ નહીં હોય કોને?
ચાઇનીઝ દોરી ખરીદવા કોઈ માગતું નથી, ચાઇનીઝ નથી, એના કારણે અમારે ધંધા પાણી સારી છે. અમારો માલ બી પટી ગયો છે. આ વખત 13 તારીખ પહેલાં માલ ખતમ થઈ ગયો સાહેબ.
ને આ બધી દોરીનું વેચાણ કરો છો ને તમે?
દોરી સાહેબ, દોરી જ.
ને અહીંયા જે દોરી પાવાનું પણ થઈ રહ્યું છે, તમે અહીંયા જે તસવીરમાં જોઈ રહ્યા છો કે જે અહીંયા જે કાકો દોરી પાવે છે તેમને સુધી વાતચીત કરીશું. શું નામ છે કાકા તમારું?
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ, તમે આ વખતે દોરી પાવાની શરૂઆત કરી કે દર ઉત્તરાયણ દર વર્ષે ઉત્તરાયણ પર દોરી પાવો છો?
દોરી ભાઈ છે દર વર્ષે ભાઈ.
ને આ વખતે ઉત્તરાયણ તમારા બદલે કેવી રહી? પહેલા વર્ષ કરતા આ વર્ષે ઉત્તરાયણમાં કેવો પ્રભાવ જોવા મળી રહ્યો છે?
સારો ચાલે આ વખત.
એવું? ને શું નામ છે તમારું?
જાફર મિર્ઝા.
શું કરવા આવ્યા અહીંયા?
દોરી પવડાવાયા.
દોરી પરવા આવ્યા. કઈ દોરી લીધી?
મેં લીધી એકે 56.
શું વાત છે! ને આ વખતે તો બધાનું કાપવાનું,
બધાનું કાપશો, ઉડી ઉડી જાય.
ઉડી ઉડી જાય.
હા,
શું વાત છે! ને હા, જે ચાઇનીઝ દોરી બંધ કરી એના માટે તમે બે શબ્દ શું કહેશો?
ચાઇનીઝ દોરી સરકારે બંધ કરી એ સારું કર્યું છે. એના લીધે પક્ષીઓને બહુ તકલીફ પડતી હતી, માણસોને તકલીફ પડતી હતી, એના માટે સારું કર્યું સરકારે, પ્રતિબંધ સારું કર્યું.
બહુ સારું કર્યું કોણ. ને અહીંયા તમે જોઈ રહ્યા છો જે તસવીરમાં તમને બતાવવામાં આવી રહી છે, અહીંયા દોરી પણ પાવાનું થઈ રહ્યું છે. ને જે અત્યારે શહેરની અંદર પણ લોકો ખૂબ પતંગ સાથે ઉત્સાહ પણ જોવા મળી પાવાની શરૂઆત થઈ રહી ગઈ છે. ને તમે જોઈ રહ્યા છો અહીંયા રંગબેરંગી કલરોની સાથે અહીંયા દોરી પાવે છે ને તેમની સાથે જે અત્યારે દોરી પાવી રહ્યા છે તેમની સાથે આપણે વાતચીત કરીશું. શું નામ છે તમારું?
અશ્વિન પત્ની.
અશ્વિનભાઈ પટની, આ વખતે ઉત્તરાયણ કેવી રહી છે?
બહુ સારી રહી છે.
ને આ વખતે લોકો વધારે ફિરકી ખરીદવાનો પ્રયાસ કરી રહ્યા છે કે આ દોરી પવરાવવાનો પ્રયાસ કરી રહ્યા છે?
દોરી પરવાના અંદર વધારે પ્રયાસ કરી રહ્યા છે.
ને આ વખતે ઉત્તરાયણ કેવી રહી તમારા માટે?
બહુ સુપર રહી છે.
એવું?
ધંધાવાળો કે બી બહુ સારું રહેશે ધંધામાં. બસ
એને બીજું શું કહેશો તમે?
બીજું કોઈ નહીં, આ બસ આ દોરી પેલે મોજે દરિયા.
શું વાત છે, વાહ વાહ વાહ. પતંગ અને દોરીનું વેચાણ કરતા એક વેપારી છે, તેમની સાથે વાતચીત કરીશું. શું નામ છે કાકા તમારું?
પ્રકાશભાઈ ચંદાની.
પ્રતાપભાઈ જતાની, આ વખતે કેવો ઉત્તરાયણનો માહોલ છે?
ઉત્તરાયણનું ઠીકાઠીક ચાલે છે, વધારે બી નહીં તો ઓછું બી નહીં.
ને ગયા વર્ષે જે ઉત્તરાયણનો જે માહોલ હતો એના કરતાં આ વર્ષે કેટલા 100%માંથી કેટલા ટકા અંદાજે આ વખતે તમારો ધંધાકીય જોવા મળી રહ્યો છે વેપાર?
50-60% થાય છે.
50-60%. ને આ વખતે ખરીદી આમ કેવું લાગે કે આ વખતે તમારે ધંધામાં કેવું રહેશે?
રહેશે, સારું રહેશે, આ વખતે સારું રહેશે.
તો અત્યારે વેપારી લાઈનને પણ ખૂબ રીતે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે, કારણ કે આ વખતે લોકોની ભીડ પણ બહુ રીતે જોવા મળી રહી છે.
અહીંયા જે ગામડાથી આવતા એક ભાઈ મળી ગયા છે.
અને શું નામ છે ભાઈ તમારું?
મારું નામ રમેશભાઈ.
ક્યાંથી આવો?
અમે ચંડીસરથી.
ચંડીસરથી આવો. શું શું ખરીદ્યું આ વખતે ઉત્તરાયણમાં?
આ વખત અમે ફિરકી ફિરકી લીધી 700ની.
કેટલાની લીધી? ને પતંગો લીધી કે ના લીધી?
પતંગો હવે લેવાની છે.
કે કેટલી લેવાની?
પતંગો 300-400.
શું વાત છે, કેમ એટલી?
આ વખતે અમારે કાકાના, મામાના, ભોણિયા બધા.
હા, ને આ ચશ્મા પહેર્યા છે અને રૂમાલ બાંધે, શું છે આ?
હા, આ કોઈ જોઈ ના જાય ને મીડિયાવાળા.
એ વાત કરો.
ઈચ્છા થઈ ગઈ, મારી મરજી, હું મારી ઈચ્છા, તમે કોણ ક્યાં વાળા?
કેમ
મોંઘવારી, બેરોજગારી એટલે.
બેરોજગારી? એટલે બેરોજગારી એટલે શું? બેરોજગારી શું મોંઘું પડ્યું?
આ ફિરકી 800 800 રૂપિયા 2000 વાર.
2000 વાને પતંગો શું ભાવ પડે?
હા, પતંગનો 200 150 રૂપિયા કોડી.
એવું.
હા.
ખૂબ ખૂબ ધન્યવાદ. ને જે ગ્રાહકનો જે અત્યારે જે વાત કરી રહ્યા છે, કારણ કે જે બેરોજગારીને લઈને જે અત્યારની જે સમસ્યાને લઈને જે ગ્રાહક વાત કરી રહ્યો છે, કારણ કે આ વખતે ઉત્તરાયણની અંદર ગ્રાહકોને પણ ખૂબ રીતે પ્રભાવ, દુઃખદની એક ઘટના જોવા મળી રહી છે. આપણે લોકો આવ્યા છે કે કયા ગામના છો મોટા ભાઈ તમે?
ભરોડ.
બરોડથી આવ્યા છો. અહીંયા શું સામે પતંગ ઓલી ઉત્તરાયણ આવી રહી છે, પતંગ ફિરકી ખરીદવા માટે આવ્યા?
હા, ખરીદવા જાય છીએ ને પતંગ ફિરકી.
કેટલાની લેવાની ફિરકી?
1000 રૂપિયાની.
1000 રૂપિયાની. ને પતંગો કેટલાની લેશો?
પતંગો 500 રૂપિયાની.
500 રૂપિયાની. આ વખતે ઉત્તરાયણ કેવી રહેશે તમારા માટે?
સારી છે અમારા માટે, ભરતી પણ છે અને ઉત્તરાયણ પણ છે, બંને બધું સારું જ છે અમારા માટે.
પોલીસની ભરતી છે?
પોલીસની તૈયારી કરીએ છીએ અમે.
હા,
અને તે પણ છે અને ઉત્તરાયણ પણ છે, બંને અમારા માટે સારું જ છે આ વખતે.
શું વાત ને આ ભાઈ તમારા મિત્ર છે?
હા ભાઈ, એ છે, એ થરાદથી સ્પેશિયલ પતંગ ચગાવવા માટે પાલનપુર આવ્યા છે.
શું વાત છે, ક્યાંથી આવ્યા તમે મોટા ભાઈ?
થરાદથી.
થરાદથી આ પાલનપુરની અંદર પતંગ ચગાવવા આવ્યા છો. શું વાત છે. ને શું કહેશો મિત્રો બદલ, ત્યાં પાલનપુર, આ થરાદથી અહીંયા પાલનપુર માટે આવ્યા છે તે પતંગ ચગાવવા માટે?
એને હા, એને પતંગ ચગાવવાનો ખૂબ શોખ છે.
એવું.
હવે એને અનુભવ કેવો થાય છે દેખી લઈએ કાલે એના ઉત્તરાયણનો.
ને એક શું અહીંયાથી જ ખરીદવાના છો પતંગ?
ના, પતંગ અમે લોકો ખરીદી સિટી લાઇટથી, બિટ્ટુ ચિટ્ટુમાંથી.
સિટી લાઇટથી. આ ખૂબ ખૂબ આભાર તમારો. ને અહીંયા લોકો ખૂબ રીતે ઉત્સાહી અને ઉમંગથી જોવા મળી રહ્યા છે, કારણ કે ગામડેથી આવતા લોકો અહીંયા સિટીની અંદર પતંગ દોરીની ખરીદી પણ કરી રહ્યા છે. News report Nirmal Suthar, Banaskantha.